કે ટેકાના ભાવે મગફળી ખરીદવામાં સરકારે પહેલા એવું કહ્યું કે અમે પંદર હજાર મેટ્રિક ટનનું ટોટલ મંજૂરી મળી છે, નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે, એટલે અમે એ મુજબ ભાગ કરી અને વેચશું. પછી કમોસમી વરસાદ થયો, સરકારને ખબર પડી કે હવે ખેડૂતો અગર મગફળી છે નહીં દેવાની, એટલે સરકારે તરત જાહેરાત કરી દીધી કે એકસો પચીસ મણ ખરીદશું. આને અમે આવકારીએ છીએ અને અમે કહીએ છીએ કે બસો મણ સુધી આ ખરીદી થવી જોઈએ, બરાબર છે. જે ખેડૂત પાસે જેણે અગાઉથી પંદર વીસ ટકા ખેડૂતોએ પહેલા મગફળી કાઢી લીધી એને તો કમસે કમ ફાયદો થાય, અમે તો એની એમાંય રાજી છીએ, બરાબર છે.
હા.
પણ સરકારની દાનત સમજવા જેવી છે કિશનભાઈ. જો સરકારની શુદ્ધ દાનત હોય તો આ દસે દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં પહોંચે, પણ સરકારની દાનત જ ખરાબ છે.
હમ.
એના બીજા કારણો આપો. દાખલા તરીકે શરૂઆતમાં સરકારે એમ કહ્યું ખેતરે ખેતરે જઈને સર્વે કરવાનું, ત્યારે મૌખિક એમ કહ્યું કે તમારે ખેડૂતના ખેતરમાં જઈ એના આખે આખા ઝાડવા પલળી ગયા હોય, પાથરા પલળી ગયા હોય, ખેતરમાં પાણી ભર્યું હોય તો એ નુકસાની નથી ગણવાની, ડેડુઓ ફોલવાનો છે અને એમાંથી જો દાણા ખરાબ નીકળે તો જ નુકસાની ગણવાની, બરાબર છે.
હમ. હમ.
હવે સરકાર મૌખિક આવો જે આદેશ કરે, આ એક નહીં અનેક તલાટી મંત્રી અને ગ્રામ સેવકોએ મને કહ્યું કે પાલભાઈ આમાં તો અમારે ખેડૂતો હારે ઘર્ષણ થાય, એટલે તમે સરકારને વિનંતી કરો કે આવા અમને મૌખિક આદેશો ના કરે, બરાબર છે.
હમ.
એટલે આ સરકારની દાનત આના ઉપરથી સ્પષ્ટ થાય છે. બીજું, સરકારની દાનતનું બીજું ઉદાહરણ આપું. આ વખતે વીસીઓ સામે આવ્યા, મારે વીસીઓને અભિનંદન આપવું. વીસીઓ એ સામે આવીને સરકારને લેખિતમાં આપ્યું કે આ જમીન ટકા જમીન માપણીની એસી ટકા ભૂલ છે. અમે પ્રગતિ પોર્ટલ ઉપર જે ખેડૂત તમે સર્વે નંબર અક્ષાંશ રેખાંશ પરેશભાઈનું તમે આપ્યું કે જુનાગઢના પાંચસો ને વીસ, ઝાંઝરડાના પાંચસો ને વીસ સર્વે નંબરમાં પરેશભાઈ ગૌસ્વામીનું ખેતર છે, ત્યાં જઈને ઉભા રહ્યો, આ અક્ષાંશ રેખાંશ, અને ત્યાંથી પરેશભાઈનો ફોટો અપલોડ કરો. હવે અહીંયા વીસી પહોંચ્યો તો અહીંયા તો પાલભાઈનું ખેતર બોલે છે.
અચ્છા.
આ આ વખતે વીસીઓ એ લેખિતમાં આપ્યું કે એસી ટકા ખેતરો આડાઅવરા થઈ ગયા છે, બરાબર છે. તો સરકારે જમીન માપણી પેલા રદ કરી નાખવી જોઈએ જો સરકારની દાનત સારી હોય તો.
હા, બરોબર નવેથી.
સરકારની દાનત સારી નથી એટલે જમીન માપણી એ રદ નથી કરતી. બે હજાર ઓગણીસ નો પાક વીમો હું ને રતનસિંહ અમે હાઈકોર્ટમાં લઈ ગયા, હાઈકોર્ટમાંથી મંજૂર કરાવી આવ્યા. આજની તારીખમાંથી હાઈકોર્ટે કરેલા આદેશનો સરકાર અમલ કરી અને ખેડૂતોને પાક વીમો નથી દેતો દેતા અને એટલે જ બે હજાર ઓગણીસમાં મંજૂર થયેલો પાક વીમો તાત્કાલિક જમા કરો. આ આજની તારીખમાં જે અહીંયા નીચે તમારી સ્ક્રીનમાં બેનર દેખાય છે એ માગણી પરેશભાઈ અમારે સૌએ મૂકવી પડી. હવે હાઈકોર્ટમાંથી જે જીતીને આવ્યા છીએ ભાણેજ, એ એ તો એને આપવા પડે કે ના આપવા પડે? પણ એના ઉપરથી આ બધા જ ઉદાહરણો મેં આપ્યા, આના ઉપરથી સ્પષ્ટ થાય છે કે સરકારની દાનત છે એ ખોરા ટોપલા જેવી થઈ ગઈ છે.